વાલિયા ગામે સીમમાં ખૂટે બાંધેલા પશુઓ ઉપર દીપડાનો હુમલો. દીપડાએ વાછરડાઓને ફાડી ખાતા પશુપાલકને આર્થિક નુકસાન. પશુપાલકે વન વિભાગની કામગીરી પાસે ગંભીર આક્ષેપ કર્યા. બનાવની જાણ થતાં જ વન વિભાગ ઘટના સ્થળે દોડી આવ્યો. વન વિભાગે મારણ સાથે પાંજરું ગોઠવવાની તજવીજ હાથ ધરી. ભરૂચ જિલ્લાના વાલિયા તાલુકામાં દીપડાઓની સંખ્યામાં વધારો થવા સાથે દીપડાઓ શેરડી કટિંગના સિઝન બાદ શિકાર માટે રહેણાંક વિસ્તારમાં આવી જતા હોવાના કિસ્સા સામે આવી રહ્યા છે. ત્યારે વાલિયા ગામમાં છેલ્લા એક અઠવાડિયાથી દીપડાના આટાફેરા વધ્યા હોવાનું સામે આવ્યું છે. વાલિયા ગામની સીમમાં અમરસિંહ વસાવા અને તેઓના પત્ની લલિતા વસાવા પોતાના ઘરે પશુ બાંધવાની વ્યવસ્થા નહીં હોવાથી તેઓ ખેતરમાં 12 જેટલા પશુ બાંધી રાખે છે. જેઓના ખેતરમાં ગત તારીખ 20મી એપ્રિલ 2025થી કદાવર દીપડો શિકારની શોધમાં આટાફેરા મારતું પશુપાલકે વાલિયા વન વિભાગને ખેતર વિસ્તારમાં પાંજરું મૂકવા માટે રજૂઆત કરી હતી. જે બાદ ગત તારીખ 28મી એપ્રિલ 2025ની રાત્રે કદાવર દીપડાએ 12 પશુઓ પૈકી એક વાછરડાને શિકાર બનાવી ફાડી ખાધા હતા. જેના પગલે ખેડૂતો, પશુપાલકો સહિત ગ્રામજનોમાં ભયનો માહોલ ફેલાયો છે. બનાવની જાણ થતાં જ વન વિભાગના અધિકારીઓ સ્થળ ઉપર દોડી આવ્યા હતા અને મારણ સાથે પાંજરું ગોઠવવાની તજવીજ હાથ ધરી છે. સમગ્ર મામલો પશુપાલકે જણાવ્યું કે વારંવાર દીપડો પશુઓને હેરાન કરે છે, જે અંગે પાંજરું ગોઠવવા માટે વન વિભાગમાં રજૂઆત પણ કરવામાં આવી હતી, પરંતુ વન વિભાગની આડોડાઈને કારણે વાછરડું મોત થયું હોવાનું પશુપાલકે આક્ષેપ કર્યા છે.
બોલો, શું નામ છે તમારું?
અમારું લલિતાબેન.
લલિતાબેન, શું ઘટના બની છે?
હા. આ ગાયોને બહુ વારંવાર હેરાન કરતા છે દીપડો. ફોરેસ્ટર સાહેબને જાણ કર્યું તો આજે નહીં ને કાલે નહીં ને એમ કર્યા, પિંજરું તૂટી ગયેલું છે એવું ક્યાં કરે. અમારે ગાયને બચ્ચુને માર લાખ્યું, મારી રોજી રોટી છીનવાઈ ગઈ.
અને કેટલા જાનવર છે તમારા અત્યારે?
જાનવર છે 10-12 જાનવર છે. મારી ગાય જતી રહી, મારું જીવન બગડી ગયું, મારી રોજી છીનવાઈ ગઈ.
અને શું માંગ છે તમારી જંગલ ખાતા પાસે?
મારું જીવન ગાય પર છે. આજે મારી રોજી બંધ થઈ ગઈ.
શું માંગ છે તમારી જંગલ ખાતા પાસે?
જંગલ પર ખાતા પર માંગ છે કે આવીને પિંજરું મેકી જાય. વારંવાર જાણ કરી પણ કઈ જાણ મેકી નથી ગયા. ફેરા માર્યા કરે મારો ઘરવાળો. હા, માલ લાખ્યું વાછેડું ઈજા કરી ત્યારનો ફેરા મારે ફોરેસ્ટરને જાણ કરે, ફોરેસ્ટર વાળો કંઈ સમજતો નથી. અમારી ગાય કેટલી દુખી છે.